આંકરે તાલુકાના વિભાનેશરા ગામે દારૂના દૂષણમાંથી યુવા ધનને બચાવવા બાબત થરા પોલીસને કરાઈ લેખિત રજૂઆત ઉપરોક્ત વિષય બાબતે આપ સાહેબશ્રીને વિભાનેશરા પ્રાથમિક શાળાના આચાર્યશ્રીને વિચેની વિગતો ધ્યાન લેવા નમ્ર અરજ હું પરમાર કુબેરભાઈ ગોવિંદભાઈ હાલમાં છેલ્લા તેર વર્ષથી વિભાનેશડા ગામે વિભાનેશડા પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું મારા ધ્યાને આવેલ કેટલીક બાબતો નીચે મુજબ જણાવેલ છે વિભાનેશડા ગામમાં અંદાજે સાતસો માણસોની વસ્તી ધરાવતું ગામ છે તમામ લોકો ખેતીવાડી તેમજ પશુપાલન વ્યવસાય સાથે જોડાયેલા છે ગામમાં આર્થિક ઉપાર્જન માટે અન્ય કોઈ સ્ત્રોત નથી ગામમાં પ્રાથમિક શાળા ગ્રામ પંચાયત તેમજ આંગણવાડી કેન્દ્ર તથા દૂધ સહકારી મંડળી આવેલી છે ગામના મોટા ભાગના લોકો ખેતર વિસ્તારમાં રહે છે ઉપર જણાવેલ કે હકીકત મુજબ ગામમાં દારૂનું દૂષણ ખૂબ જ મોટા પ્રમાણમાં છે વિવાહિત યુવાનો જેઓને બૈરા છોકરા હોવા છતાં કામ ધંધો કરવાને બદલે આખો દિવસ દારૂના નશામાં ફર્યા કરે છે પ્રતિવર્ષ બે ત્રણ યુવાનો નાની ઉંમરે દારૂના આદતને કારણે મરણ પામે છે બૈરા છોકરા અનાથ થાય છે કુટુંબ પરિવારની પરિસ્થિતિ તમામ પ્રકારે કફોડી બની રહે છે શાળા જાહેર માર્ગ ઉપર આવેલ હોવાથી પ્રત્યક્ષ હરકત અમોને જોવા મળે છે ઉપરોક્ત વિગતે માનવતાની રાહે આપ સાહેબશ્રીને અમો મીડિયાના માધ્યમથી ગામના સરપંચ સાથે તેમજ અન્ય લોકો સાથે પરામર્શ કર્યા બાદ આપ સાહેબને રજૂઆત કરતા આપના થકી યોગ્ય સારું ઘટતું કરવા વિનંતી આ બાબતે ગ્રામ પંચાયત દ્વારા ઘણી બધી રજૂઆત કરી હોવાનું આવ્યું